નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાંગધ્રા તાલુકાના નારીચાણા, મોટી માલવણ, ભરાડા સહિતના ગામમાં રેતી ચોરી બંધ કરાવવા લોકોમાં માંગ ઉઠી છે. ધાંગધ્રા તાલુકામાં ગેરકાયદે રેતી ખનન સામે તંત્ર આંખ આડા કાન કરી બેઠું હોવાનું સામે આવી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી ખનન માફિયા દ્વારા રેતી ચોરી કરી દરરોજ હજારો ટન રેતી બારોબાર ખનન કરી રહ્યા છે, ત્યારે આ મામલે અનેક વખત સીએમઓ મુખ્ય કાર્યાલય અને ખાણ ખનીજ વિભાગ સહિત ઉચ્ચતર વિભાગે રજૂઆત કરવા છતાં અત્યંત સુધી રેતી ચોરીનો કારોબાર યથાવત. Bureau report, news seven India.